કેમ છો મારા ભલાડા? આશા રાખું છું બધા મોજમાં હશો. મોજમાં જોવા પર જોઈએ. આજે જ પાછો નવો vlog. બે દીઓ બે દિવસમાં વયા ગયા, મને ખબર છે. બે દી પાછો નવો vlog, કારણ કે એમાં હું ઉતારવામાં થોડુંક એમ થતું હતું કે એક દી અડધો દિન ઉતારી લીધો, અડધો દી પછી કામમાં સડી ગયા હતા તો ઉતારવાનો મેળ ન આવ્યો. એ અડધો દી એમાં ગયો. પછી પાછો બીજે દિન ઉતારતો હતો તો એમાં જરીક જામ્યું નહીં કે મૂક્યા જેવો ન લાગ્યો, એમ સારો નહોતો બન્યો. પછી એ હાવ ન મૂક્યો. આજ પાછું જો આ ઉતારી, આ પાછો મુકાઈ જાય એટલે જોઈ લેજો. તો હવે એમાં એવી મજા આવી કહેવાની કહેવાની મજા નથી, આજે ઉતારવાની વિડીયોમાં આજ તમને મજા આવી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આજ જો આખું વાતાવરણ જોઈ લ્યો, અત્યારે સવાર સવારમાં હાથ થયા તો એ આખા ફૂલ વાદળા છે. એટલે આજે ભગવાન એવી ઈચ્છા જતાવે છે ને આપને એવી ખબર પડે છે કે થોડો થોડો ફુસકારા ફુસકારા નાખશે એકાદ બે ઓલા સ્પ્રે નો, ભગવાન સ્પ્રે નો કરતે તો વરસાદમાં ત્યાં પૃથ્વીમાં તો ઓલો વરસાદ આવી જાય, ત્યાં આગળ વિડીયો ક્લિપ આવે એવી એનિમેટેડ. આ જો આપણી ગાડી, આપણા બાપ્પાની ગાડી, આ આપણા બાપ્પાની ગાડી, ત્રણેય મારા પપ્પાની છે, મારી છે. અત્યારે આપણા હાથમાં ત્રણે ત્રણ છે, ઉપર પ્રાઇવેટ પર્સનલમાં એક છે. હાકીએ તો આપણે ત્રણે ત્રણ બધું આવડે, ફોર વ્હીલર આવડે, ટુ વ્હીલર આવડે, હેલિકોપ્ટર કોઈ દેવાનું નથી, બાકી એ શીખી જાય. સારું હાલો, જો ગાડી લઈને આપણે ઢીંગલીને કાઢી લીધી છે બારી, ભાગી હોસ્ટેલ. તો મિત્રો આપણે આવી ગયા છીએ આપણી હોસ્ટેલી. હોસ્ટેલે આવીને આપણે શું કરવાનું હોય? ગાયુંને છોડવાની હોય નહીં, પહેલાં ગાયને દોવાની, પહેલાં ગાય દોઈ પછી છોડવાની. આપણે વિચાર એવો છે, આપણે થોડીક છે ને આપણે ભાષા બદલાવીએ. હજી પ્યોર શુદ્ધ ગુજરાતી આપણે દેહી ગુજરાતી હાલે છે ને, દેહી ગુજરાતીને બદલે વિદેશી ગુજરાતી કરીએ. એમાં હવે આમ ચીકણા ચીકણા થઈને બોલીએ. ના, હું તો તમને જણાવતા ચોક હું ભૂલી જ ગયો, મને તે સ્મરણમાં જ ન આવ્યું. શુદ્ધ ગુજરાતી થવું હોય આપણે, સ્મરણ ને યાદ ને. હે જગુડી જોતા કેમ છે? હા શાબાશ, લે હાલે. આપણી એક, આપણી બે, વાહ ભૂકાના ઢેક બગાડ તો જો કરે સાયકલ્યું. બે, ત્રણ, આ શિયાળ બુલેટ હાઈ કે લે કા બોલજી, રામ રામ હાઈ કે દે, હાઈ કે દે, નહીં જોરથી ન સંભળાણું એમાં. લે હાઈ કે હાય કે હાય જોરથી કે ને, પણ ગધેડી નહીં પણ હવે કેવરાય વેપાર જો આ. બોલ હાય, બોલ. શાબાશ. આ ગયો, ફોન પડી ગયો. આપણે એને હાઈ કેવરા લીધે ફોન પડી ગયો ને બોલે તો જ આ હો. હાલો, બધાય કરી લીધું, બધું થઈ ગયું હે. આજે આપણે હવાલો જરાક. હા હા, હવે હાલો ટેક ટેકાણે ધોળીને ધમધમાડી બોલાવીને પછી જરા આપણે ગાડીને છોડી નાખી. તો પછી ગ્રાઉન્ડમાં અક્ષરે ગ્રાઉન્ડમાં ખડા થઈ ગયો જાંબો જાંબો. વરસાદ થવાની છે ફૂલ તૈયારી. ઠંડો ઠંડો પવન વાવા માંડ્યો એટલે વહી રહ્યો છે. એટલે હવે મને એવું જ્ઞાત થાય છે કે રખે વરસાદનું આગમન થશે. આપણે ગુજરાતી આવું ન કરાય ભાઈ, આપણું ના ફાવે. તો કેમ છો મિત્રો? આપણે આમાં જવાની તૈયારીમાં છીએ. હવે આપણે આમ બોલીશું તો તમને મજા આવશે. જો હા તો રાઈટ સ્વાઇપ કરો, એટલે એને બાકી લેફ્ટ સ્વાઇપ કરો. એમાં કંઈ તમને નહીં આવડે. આપણે કાંઈ નથી કરવું, તો કંઈ કરવાનું જ નથી, ક્યાંથી આવડે? હવે હાલો ભાઈ, ગાયું ને છોડી લઈ. અવેડા ભેરી ગાય તો એક જ ગામમાં સીધી અવેડા સડાઈ ગઈ ને ગટગટાટી બોલાવી લીધી. ત્યાં હજી કેમ ફોન કાઢી લીધો ને કેમેરો ચાલુ કર્યો તો અહીંયા પીએ લીધું, અહીંયા નથી પીધું ને કે એમાં પીવું નથી. નથી પીવું ને? હાલો ઉપડો, મારા મોકરા જ છે. હાલો વેત્યું સાવ. હા હા હા, હવે મને લાગે છે કે હવે તમારી જોઈ આખો રંગ ઉડી ગયો રાધાનો તો. ઓલી હો ધોરી વાસળીનો, એનો તો આખો રંગ જ ઉડી ગયો. આ અંદર ઈ જ છે ડીમે ડીમ, એ સાઈન નો મારે. આ જો વાહ મસ્ત છે. આને જીરીક પાણીમાં આવતા કશી તો ઓરિજિનલ રંગમાં આવી જાય. હાલો આને આને છોડી નાખી. આને છોડવી કદી મજા આવે? આવા હો ઢોરો ને તો છોડ નાખી. હાલે ડોકું આમ રાખ, ડોકું આમ રાખની. હાલો એક ગામમાં કડી છૂટી, એ છૂટી. આને સાઈડમાં કડી, આને હા આમ હા, આને કડી છૂટી, લાય છૂટી. ઓય કેમ વાગે? આ મોજ મજા જ કરે ભાઈ. અહીંયા ગાય પીવા માંડ્યું સીધ્યું. ઓલી જો માથું નાખ્યું નહીં. હાલે ઓ હે, એ નહીં પીએ કદની સાયકલી ના છે. આ ઝીણકા ઝીણકા ઢોર છે ને સાયકલી ના. મોટાને ખબર પડતી હોય ટાણા ત્રીસ લાખે પાણી પી લેવાય. નથી થયું કાંઈ નથી થયું, ધીમા નહીં પીપુડી પાદી દે. પણ નહીં, આ અભદ્ર ભાષા કહેવાય, આવું ના બોલાય. જો વર્ગી ગઈ અહીંયા કુટલો ભરી લીધો, આવી ગયું, તરાઈ ગયું. હાલો આને કરી નાખી, સોળી સોળી નાખી. પછી આપણે એ કરીશું નેવરા બેઠા બેઠા કટક્યા તો ઉતારે જ રાખવાના. આપણામાં શું કઈ નેવરીના થોડી છે, કટકા ઉતારે મૂકી રાખીશું. હાલો મૂકી ગઈ.
જોઈએ બાકી ભાઈને સાહેબ હાલે છે અત્યારે. હું અસરે આપણે બેઠા અહીં ખુરશી નાખી રહ્યો, ટાટિયા સળાવી, એટલે આવું હાલે. હવે ટાણું થઈ ગયું બાંધવાનું, બાંધી દઈ તો હવે પછી ઠેકાણા ભાગી બધું કરવું પડે ભાઈ. વાળ બગડી જાય હે, હા વાળ બગડી જાય, ધીમા દ દ પેરે ઓરાવા પડે તે તો હરખી ના. હાલે સારું, હાલો હવે બાંધી દઈ. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો, આ ગયા વિડીયોમાં તમને ખૂબ સપોર્ટ કર્યો, ખૂબ આપણે તમને ટેકો આપ્યો હે. આ જ રીતનો સપોર્ટ બનાવી રાખજો. આગળ હું જોતો હતો જે પેલું યુટ્યુબ સ્ટુડિયો આવે ને, આપણું ચેનલનું એનાલાઇઝ કરી શકીએ કે કેટલું હું વીડિયો જોવાનું, કેટલું થયું. જોરદાર રિસ્પોન્સ મળ્યો છે આપણો, ને આપણું પરિવાર ખૂબ જલ્દીથી મોટું થાય છે, એટલે દિલમાં થોડીક આમ વધારે પડતે હરખ થાય છે. ખુશી તમે જોઈ શકો મોઢા ઉપરથી, મોઢું ભેગું નથી થતું. જો આવો નવો સપોર્ટ બનાવી રાખજો, તમારા ભાઈને આગળ વધારો. ખૂબ દિલથી મજા આવી ગઈ છે અત્યારે. મેં વિડીયો મૂક્યો તો બે દી થયા ને યાદ નહોતું આવતું કે હાલો જોઈએ, તે વિડીયો મૂકી દીધો, બે દી થઈ ગયા. આજે વિડીયો ઉતાર ઓલો ઉતારતો હતો ને તે જરીક જોયું, મેં કીધું હાલો જરીક સ્ટુડિયો ખોલીએ જ કરી. તે સ્ટુડિયો ખોલ્યા ફેરું જોયું તો જોરદાર મજા આવી યાર, આખો દિલ ખુશ થઈ ગયું. તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ બહેનો જે જોતા હોય પછી બધાય જરીક સબસ્ક્રાઈબ કરી દેજો, હજી વધારે ને વધારે આગળ વધારો ને તમારા ભાઈને ટેકો દેજો. ભલે હવે આગળ બીજો વિડીયો જો, ખરેખર બહુ મજા આવી હો. ભલે સારું, હાલો આગળ વધીએ. વાહે વાહે ગવાલડી આવે છે, આપણે ભેહોની વાહે વાહે જાય છે. અહીંયા આજે પછી રાધુડી બુલેટ ને પગડી બે જાય છે. પગડીને હમણાં કંઈક થઈ ગયું, એટલે પાસે જાય સીધી ભડકી ભડકીને ભાગે જ છે. જીરીક પાસે જાય તો સીધી શૂટ થઈ જાય, જીરીક પાસે જાય સીધી શૂટ થઈ જાય. ડેલો ખોલતાય ભૂલી ગયો, એટલે વળી પછી આગળ ન્યા જાઉં એટલે વળી પછી ત્યાંથી ભાગી જાય. ડેલો ખોલો જામ પલા કાતે છે તો ભગરી વાહ બુલેટ જાય, બુલેટ પાસે ગાયને વાસળી જાય. એ જઈને વાહ વાહ બધે શૂટ થયા. જો ભગરી ભાગી. મેં કંઈ કર્યું નથી, કંઈ નથી થયું, હું આમ નોર્મલી હેલો જાઉં, વિડીયો ચાલુ છે, એ જોઈ શૂટ થઈ ગયું.
હા, શું કરી લેવું? જો ત્યાંથી ભાઈ ભાગી ગયું, જો નીકળી ગયું. હવે દોગ ક્યાં લેવા જવું? હવે થઈ ગયું. ત્યાંથી પાછી આવી સટકી જાય સીધી, આવડી ઊભો પોટો પકડી જાય, પછી પાછી ન્યાય હાથમાં ન આવે, પછી ધોળવે. હાલો, હવે ભેહુણે લઈ લીધું. હવે વાહ, ડોળ કાકીને રાતો સોર જેવો થઈ ગયો, એટલે હવે પાકું આવું ભરવાનો જ છે. એ વયો ગયો ઓલી બાજુ. હવે જરી કાને બાંધી લઈ, પછી પાણી પીણી નાખી દઈ, આપણું ટાણું થઈ જાય. ટાણું થઈ જ ગયું, કટોકટ આવી ગયા, એટલે હવે ભાગવા થાય ને. ઓહો, જો હવે આજ કરી થઈ ઊભી રહી, નકર અહીં પૂગે તેરી ઉપડે ભાગી નીકળે. અલે બુલેટ બુલેટ હાલ બડો, કેમ ભાગી? એ ભાઈ, આપણે બટડી ગાંડી છે ભાઈ. હાલો ચાલો, આને બાંધી કરી લઈ, બધી કામકાજ પતાવી લઈ. મિત્રો, ગાડીને ધમધમાટ પકડતા પકડતા આપણે આવી ગયા છીએ ઘરે. ઘર આવીને આપણે ખાવા બેસી જાય. હવે ભૂખ લાગી એક તો જોરદારની, તડકો જોરદાર થયો. હાલો હવે ખાઈ લઈએ. તો મિત્રો, આપણે ખાઈ લીધું. હવે બીજું કઈ નથી ખાતો, દ્રાક્ષ ખાઉં. દ્રાક્ષનો ગધની હાથમાંથી નહીં પડી જાય. હે એ ભગવાન. ચાલો હવે આપણે ખાઈ લીધું છે, હવે પાછા ભાગી ઠેકાણે. હવે વળી પાછું ટાણું થઈ ગયું. હવે ગી બાકી પાછી તડકો છે, ચશ્મા બસમાં રૂમાલ ટીંગા લઈ એક દી એક દી બાકડા થઈ ગઈ. હાલો હવે ભાગી. તો મિત્રો, રાત પાછી પડી ગઈ છે ને હવે ઠેકાણા આપણે પાછા આવી ગયા છીએ. લીલું આવી ગયું, સાંજે પડી ગઈ, ઠેકાણે આવી ગયા, કામકાજી થઈ ગયું અને વ્લોગ એ વારો પૂરો થઈ ગયો. તો આજનો વ્લોગ અહીંયા પૂરો. જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હગાવાલામાં બધે ઠેકાણે વિડીયોને શેર કરી દેજો. તમારા ભાઈને આમના પ્રેમ અને સાથ આપી રાખજો, એટલે તમને આવીને આવી મોજ કરાવતા રહી. જો આપણી માતાજી લાઈનમાં લગી ગયું છે. હવે આજનો વ્લોગ પૂરો. ટાટા, જય માતાજી. આવો નવો વીડિયો તમને જોઈ રાખશું, એટલે વીડિયો ગમે લાઈક કરવાનું ભૂલતા નહીં. હગાવાલામાં શેર કરો, વીડિયો શેર પાક્કુથી કરી દેજો. રેડી? ટાટા, જય માતાજી.